મહાકાય મારૂતિ'ના દર્શન કરવા લાખો ભક્તો ઉમટ્યા. શ્રાવણ માસના છેલ્લા શનિવારે ઝંડ હનુમાન મંદિર જન સૈલાબ, શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર. પવિત્ર શ્રાવણ માસનો છેલ્લા શનિવારે 2.5 લાખ ઉપરાંત ભક્તોએ ઝંડ હનુમાન મંદિરે દાદાના દર્શન કર્યા. પ્રાપ્ત માહિતી મુજબ શ્રાવણ મહિનાના છેલ્લા શનિવાર હનુમાન દાદાના દર્શનનો અનેરો મહિમા માનવામાં આવે છે. ત્યારે આજે જાંબુઘોડા નજીક આવેલા અભયારણ્યમાં સુપ્રસિદ્ધ યાત્રાધામ ઝંડ હનુમાન ખાતે શ્રાવણ માસના છેલ્લા શનિવારે મેળો ભરાતો હોય, જ્યારે ભક્તો શુક્રવારની રાત્રિથી જ પગપાળા સંઘો આવવાની શરૂઆત થઈ જતી હોય છે અને સમગ્ર રોડ ઉપર જાણે કીડિયાણું ઉભરારું હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. ઝંડને જોડતા જાંબુઘોડા, ગુદીવેરી, જબાન નારુકોટ વગેરે ત્રણ ચાર રસ્તા હોવા છતાં તમામ રસ્તાઓ દાદાના ભક્તોથી ઉભરાયેલ જોવા મળ્યા હતા. લગભગ 2.5 લાખ ઉપરાંત દર્શનાર્થીઓએ દાદાના દર્શનનો લાભ લીધો હોવાનું અનુમાન. જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા અને હેડંબા વન તરીકે પણ ઓળખાતા ઝંડ ગામ ખાતે એક જ પથ્થરમાંથી કોતરી બનાવેલી અખંડ 21 એક ફૂટ જેટલી લાંબી હનુમાન દાદાની પ્રતિમા આવેલ છે, જ્યાં શ્રાવણ મહિનાના છેલ્લા શનિવાર એટલે લાખોની સંખ્યામાં માનવ મેરામણ ઉમટી પડે છે. આ શ્રાવણના છેલ્લા શનિવારે આસપાસના 4થી 5 તાલુકાના લોકો મોટા પ્રમાણમાં અહીં ચાલતા પગપાળા આવે છે, તેમજ ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે, જેને વહીવટીતંત્ર દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઝંડ મંદિરથી લઈ તમામ રોડ રસ્તા ઉપર પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો. તેમજ આરોગ્યની અને વન વિભાગ હાજર જોવા મળ્યા. તેમજ ટુ વ્હીલર, ફોર વ્હીલર વાહનો મંદિરથી લગભગ 7થી 8 કિલોમીટર દૂર પાર્કિંગની વ્યવસ્થા કરાઈ હતી. તેમજ જાંબુઘોડાથી ઝંડ હનુમાન મંદિર સુધી બહાર ગામ તેમજ સ્થાનિક મંડળો દ્વારા ઠેર ઠેર મહાપ્રસાદીના ભંડારા ઊભા કરાયા, જેમાં ભંડારામાં ચા, દૂધ, છાસ, કેળા, ફરાળી વિવિધ જાતના નાસ્તાની વ્યવસ્થા કરાઈ અને દર્શને આવેલા દર્શનાર્થીઓ લાખોની સંખ્યામાં દાદા દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર દીપક દિવારી, જાંબુઘોડા.